નહીં લખાણ આપવું પડશે એ દીકરાને કે આજ પછી હક મારો નહીં લાગે કારણ કે તમારે લગન થઈ ગયા પછી એનો હક નો જ લાગે મા કુવારી હોત ને હજુ લગન નો કર્યો હોત ને બીજે તો હક લાગે કેમ કે કાયદા કાનૂનનું સંવિધાન રોજ વાંચું છું એટલે એને તારે સમજાવી પડશે કે હવે તારો હક નો લાગે તે લગન નો કર્યો તો તારા દીકરી ઉપર તારો હક લાગે નકર હા કેસ થાય હો આ લેવા દેવા તો અમે નથી પણ એ લખણ દીકરીનું આપવું પડશે અને તું તને એવું લાગે કે દીકરીને મેં આવી કાઢ્યું છે બરાબર એવો વિડીયો એક બનાવી નાખ મારે કોઈ જાત કોઈની કોઈ ની આબરૂ લેવી નથી મારે આટલું લાંબુ કેમ કરવું પડ્યું તે દિવસે પેલી વાર તું માની ગયો ને વિશુ આટલું લાંબુ જ ન થત બગા

એક તો એને મર્યાદામાં રહેવાની ના નથી અને તાર મમ્મી રહેવાની ના નથી એને આ ત્રણ વસ્તુ યાદ મહિનો દિવસ રહી હતી તમારે ઘરે હું એને લઈ ગયો આપડે મોરબી મારે દેવાખાનું આયુષ્માન એટલે એ સાહેબે હું કીધું આ કે ત્રીજો મહિનો હાલે છે હજી તમને હું

એવું પ્રૂફ શું છે તારી બધા છોકરા છે હા ડિવોર્સ ના કાગળિયા મોકલો એક વાત કરી લઉં હા અને તમને એ બધા મોકલું તો પછી એમ નઈ તમે એનો ફોલ્ટ કાઢતા હતા બરાબર કે ભાઈ

બોલ હા ભૂલ ભૂલ હું એમ નથી તારી એકલા ની હોય હાલ દીકરીની હોય પણ દીકરીની ભૂલ ક્યારથી જયારે તું મોડો આવવા માંડો તારા મોબાઈલ માં આવી રીતે બધા વાતચીત તું કરવા માંડો ભલે તારી દીકરી પ્રોબ્લેમ હતો બરાબર તો તારે બીજી છોકરી વાર વાતચીત નો ચાલુ કરી દેવાય ને એક પાત્ર ને તમે સમજો જ નહીં અને એને ટાઈમ ન આપો તો તમે ક્યાંથી સમજી શકશો જીવનની અંદર બરાબર લગ્ન વસ્તુ એવી છે પછી તમારા ઉપર બધી જ જવાબદારી આવી જાય બધી જ રીતની તાકાત રાખવી હોય ને તો જ લગ્ન કરે કે આપડે પેલું પેલી વાર જેવું જીવન જીવતા હોય ને એવું જીવન નો હાલે મોકલજો મને જે ત્રણ એની જે ઇજત ગઈ છે ને કાલવાર એને બીજે લગ્ન કરવા તો કરી શકે સમજ પડી બાકી બીજું કાય છે નહી અને આ કાજલ હસબન્ડ વાળું કે આજ પછી કોઈ દીકરી ઉપર એ હક નહીં જતાવે ફોન કરી કરી જયારે હોય ત્યારે ફોન કરે એનો હક લાગે છે ને બે દી પેલા ફોન કર્યો તો આજે કેટલાય ફોન કર્યો પૂછ લેજો પાછી કે વિસુ ને મૂકી દેજો કે મારી છોકરી તમારે જોશે કે હવે આવા રેકોર્ડિંગ ઉચાડાવું ઉતાર આબરું રે તો પછી એટલે એને છોકરાને ને લખણ દેવું પડશે બરાબર હા મૂક નું તમારે તો સારું છે એનું બાપ રાખવા રેડી છે તાર ક્યાં રાખવી છે